નમસ્કાર દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે એસીડીટીનો ઘરગથ્થુ સૌથી સરળ અને ખૂબ જ ઇફેક્ટિવ ઉપાય વિશે વાત કરવાના છીએ. જે મિત્રોને એસિડિટીની સમસ્યા છે અને દુનિયાભરની દવાઓ ખાઈ ખાઈને થાકી ચૂક્યા છે, તેવા તમામ મિત્રોએ આજનો વિડીયો ખાસ જોવો અને આજનો જે ઉપાય છે અજમાવો અને આપને એનાથી જે ફાયદો થાય છે એ ફાયદો કોમેન્ટના માધ્યમથી બીજા મિત્રોને પણ ચોક્કસ જણાવવો. વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે, તમામ મિત્રોને ખાસ વિનંતી, Ayurvedic tips gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી કરી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. આજે દોસ્તો જે આપણે ઉપાય કરવાનો છે એના માટે આપણે ત્રણ વસ્તુની જરૂરિયાત પડશે. આ ત્રણે ત્રણ વસ્તુ આપણે લેવાની છે સમાન માત્રામાં. પહેલી વસ્તુ છે એ છે ધાણા જીરુંનો પાવડર. દરેક ઘરની અંદર ધાણા જીરું ઉપલબ્ધ હોય છે. દાખલા તરીકે આપણે સામગ્રી છે 300 ગ્રામની માત્રામાં બનાવવાની છે, તો 100 ગ્રામની માત્રામાં લેવાનો છે ધાણા જીરુંનો પાવડર. બીજી જે સામગ્રી છે દોસ્તો એ છે વરિયાળી. માર્કેટમાંથી 100 ગ્રામ વરિયાળી લઈ આવી ઘરે મિક્સરની અંદર ક્રશ કરી વરિયાળીનો પાવડર બનાવી લેવાનો છે. ત્રીજા નંબરની જે વસ્તુ છે દોસ્તો એ છે ગાંગડા સાકર. માર્કેટની અંદરથી ગાંગડા સાકર લેવાની છે, નહીં કે કણી સાકર. ગાંગડા સાકરને ઘરે લઈ આવી મિક્સરમાં કે ક્રશ કરી અથવા તો ખાંડની દસ્તાથી એને ખાંડી એનો પણ પાવડર બનાવી લેવાનો છે. આ ત્રણેય વસ્તુ થઈ ગઈ 100-100 ગ્રામની માત્રામાં. 100 ગ્રામ ધાણા જીરુંનો પાવડર, 100 ગ્રામ વરિયાળીનો પાવડર અને 100 ગ્રામ સાકરનો પાવડર. ત્રણેય વસ્તુને મિક્સ કરી એક એરટાઇટ બરણીમાં ભરી લેવાનું છે. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે દોસ્તો એની વાત કરીએ તો સાંજે એક ગ્લાસ પાણીની અંદર 1થી 2 ચમચી આ જે આપણે પાવડર બનાવ્યો છે એ પાણીમાં નાખી સારી રીતે હલાવી ઉપર એને આપણે ઢાંકી દેવાનો છે અને આખી રાત રહેવા દેવાનો છે. ઉપર ખાસ ઢાંકી દેવો જરૂરી એટલા માટે છે કે રાત્રિ દરમિયાન આપણે આપણું જે ઔષધ છે ખરાબ ન થાય, એની અંદર કોઈ જીવજંતુ ન પડે. સવારમાં ઉઠી નરણા કોઠે આખી રાત પલાળેલું આપણો જે આ ઔષધ છે એને સરસ મજાનું ગાળી અને આપણે નરણા કોઠે પીવાનું છે. ભયંકરમાં ભયંકર એસિડિટી હશે દોસ્તો, આ દૂર થઈ જશે અને ખૂબ જ આ ઉપાય આપને ઉપયોગી થશે અને આ ઉપાય સાવ નિરાપદ છે. દોસ્તો વાત સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.